નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારા કૃષિ પ્રગતિ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે એક મહત્વના મુદ્દા વિશે વાત કરવાની છે કે જેમાં ઘઉંની સમયસર વાવણી અને સાથે સાથે તેની વિવિધ જાતો વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. તો આગળ વધીએ. ઘઉંના વાવેતરનો સમય અને જાતો. શિયાળુ સિઝન એટલે કે રવિ ઋતુમાં, એટલે કે રવિ સિઝનમાં ઘઉંનું મહત્તમ ઉત્પાદન મેળવવા માટે સમયસરની વાવણી કરવી સૌથી ઉત્તમ ગણાય છે. સમયસરની વાવણી માટે તમારે વાવેતરનો જે સમય છે એ અગિયારથી અગિયાર નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધીનો રહેશે. આ ઘઉં વાવવાનો એક સૌથી શ્રેષ્ઠ સમય ગણાય છે, જેમાં છોડને વૃદ્ધિ માટે પૂરતો ઠંડો સમયગાળો મળી રહે છે. આના માટે ભલામણ કરેલી જાતો છે કે ગુજરાત વીટ ત્રણસો છાસઠ, ગુજરાત વીટ એટલે ગુજરાત ઘઉં ત્રણસો બાવીસ, ગુજરાત વીટ ચારસો એકાવન અને પ્રચલિત જાત લોકવન. આ સમયસરની વાવણી કરેલી જે જાતો જે છે, સમયસરની વાવણી કરવા માટેની જેટલી જાતો છે તેનું અંદાજિત ઉત્પાદન ચાર હજાર પાંચસો સિત્તેર કિગ્રા પ્રતિ હેક્ટરથી પાંચ હજાર ત્રણસો બાણું કિગ્રા પ્રતિ હેક્ટર છે. ખેડૂત મિત્રો, મોડી વાવણી એટલે કે લેટ સોઈંગ માટે એનો સમયગાળો રહેશે છવ્વીસ નવેમ્બરથી દસ ડિસેમ્બર સુધીનો રહેશે. જો ડાંગર કે અન્ય પાક લેવાના કારણે ઘઉંનું વાવેતર મોડું થતું હોય તો ટૂંકા ગાળામાં પાકતી જાતોની પાકતી જે જાતો છે એની પસંદગી કરવી. આના માટે જે ભલામણ કરેલ જાતો છે કે ગુજરાત વીટ એકસો તોતેર, ગુજરાત વીટ એક અને ગુજરાત વીટ બસો ને તોતેર. આ જાતોનું જે અંદાજિત ઉત્પાદન છે એ ચાર હજાર એકસો ઇઠ્યોતેર કિગ્રા પ્રતિ હેક્ટરથી ચાર હજાર છસો કિગ્રા પ્રતિ હેક્ટર છે. ખેડૂત મિત્રો, જો વહેલી વાવણી કરવાની હોય કે જેને ઓક્ટોબર અંતમાં કે નવેમ્બરની શરૂઆતમાં વાવણી કરવાની હોય, એ શરૂઆતના જે ટાઈમિંગ છે એટલે સમયગાળો છે કે એટલે વાવેતરનો સમય છે એ પચીસ ઓક્ટોબરથી લઈને દસ નવેમ્બર સુધીનો રહેશે. હા, આ વાવણી કરવાની શરૂઆતમાં ઊંચા તાપમાનને કારણે છોડના ઉગાવ પર વિપરીત અસર થઈ શકે છે. તો આના માટે જે ભલામણ કરેલી જાતો છે જેમાં ગુજરાત વીટ ચારસો છન્નું, ગુજરાત વીટ ત્રણસો બાવીસ અને ગુજરાત વીટ ત્રણસો છાસઠ, જે લાંબો સમય લેતી હોવાથી વધુ ફાયદો આપી શકે છે. આ જાતોનું જે અંદાજિત ઉત્પાદન છે પાંચ હજાર પાંચસો આશરે પાંચ હજાર પાંચસો પંચોતેર કિગ્રા પ્રતિ હેક્ટર છે. તો ખેડૂત મિત્રો, જે ઘઉંનું વાવેતર છે જે સમયસર કરવાથી તમે મહત્તમ ઉત્પાદન મેળવી શકો છો. વધુ માહિતી માટે તમારી અમે તમે અમારી કૃષિ પ્રગતિ ટીમનો સંપર્ક કરી શકો છો અને તમે અમારી એપ્લિકેશનનો પણ ઉપયોગ કરી શકો છો, જેમાં તમને પાકની સંપૂર્ણ માહિતી મળી રહેશે.